છે. શું કહેશો તેને લઈને?
જી, હવે જ્યારે કોઈ પણ તહોમતદાર ફરિયાદ નોંધાવવા જતા હોય ત્યારે ફરિયાદ સાચી છે કે ખોટી છે એ પોલીસ ખાતાને ખબર નથી હોતી, અને તહમતદાર જે પ્રકારની ફરિયાદ નોંધાવે એ પોલીસ ખાતું નોંધતું હોય છે. પોલીસ ખાતું જરૂરી જરૂરી ચર્ચાઓ કરતું હોય છે, પણ અંતે તહમતદાર જે કંઈ ફરિયાદ નોંધાવે એ નોંધતું હોય છે. એ ફરિયાદ સાચી છે એવું માનવાને લાયક નથી. ફરવા ફરિયાદ સાચી તો ત્યારે પુરવાર થાય કે જ્યારે એ ફરિયાદને લઈ અને તપાસ થાય અને તપાસમાં જે કંઈ સાબુત સામે આવ્યા હોય અને એના અંતે જે કંઈ જે કંઈ પુરાવાનો આધારે જે સાબિત થાય એના આધારે એ ફરિયાદને આપણે સાચી ગણતા હોય છીએ. ફરિયાદ નોંધાણી એટલે સત્ય છે એવું તો માની ના શકાય ને.
તો સીસીટીવીના આધારે હવે તપાસ થવી જોઈએ તેવું માની રહ્યા છો તમે?
જો પોલીસ ખાતું છે તપાસ કરશે, સીસીટીવીના આધારે બી કરશે, એમને જરૂર જણાશે અને જે લોકો હાજર હતા એમની પૂછપરછ દ્વારા બી કરશે. એ પોલીસ ખાતાનો વિષય છે. સ્થળ તપાસ કરી અને ત્યાં જો કોઈ જાતના પુરાવા મળતા હોય એના આધારે બી એ તપાસ કરશે.
બીજો એક આક્ષેપ થયો છે, નરેશ પટેલ વિદેશ પ્રવાસે હોય તો પુરાવા જાહેર કરે તેવી પણ જયંતિભાઈએ વાત કરી છે. ખરેખર શું હું
હું પહેલાં તો એમ કહું છું કે જયંતિભાઈ નરેશભાઈ વિદેશ હોય કે ના હોય એનાથી જયંતિભાઈને શું ફેર પડતો હોય? છતાં જ્યારે આ વાતની ખબર નરેશભાઈને ત્યાં પડી કે જયંતિભાઈ ઉપર હુમલો થયો છે, ત્યારે ત્યાં બેઠા બેઠા એમણે દુઃખ વ્યક્ત કર્યું છે. આ ઘટનાને કમનસીબ ઘટના ગણાવી છે અને વાતને વખોડી છે. ત્યારે નરેશભાઈ ત્યાં બેઠા બેઠા બીજો આટલી ચિંતા કરતા હોય તો નરેશભાઈ ત્યાં છે કે નહીં એના પુરાવાની વાત આવે ત્યારે વિશ્વાસથી મોટી કોઈ વાત હોતી નથી. અને ત્યારે આવી વાત સમાજના આવા આગેવાન માટે જ્યારે કરીએ ત્યારે એ વાત યોગ્ય પણ નથી.
હસમુખભાઈ, જે પ્રમાણે હવે આ સરદાર ધામ અને ખોડલધામનો વિવાદ છે એવું લોકો માનવા માંડ્યા, ખરેખર આમાં સત્ય શું છે? તમને શું લાગે, બે વ્યક્તિની લડાઈ છે, શું છે?
સાહેબ, મેં પહેલાં બી કીધું હતું અને હજી બી કહું છું, સરદાર ધામ અને ખોડલધામ બંને સમાજની સંસ્થા છે. બંને પોત પોતાની રીતે સમાજ ઉત્થાનની પ્રવૃત્તિઓ કરતી હોય છે. એમાં કોઈ પણ કોઈ પણ સંસ્થાને એકબીજા સંસ્થા પ્રત્યે ક્યારેય પૂર્વાગ્રહ હોય નહીં, ક્યારેય આવું કંઈ હોય નહીં. અને બીજું કે બંને નિસ્વાર્થ ભાવે સમાજની સેવા કરે છે. આ કોઈ કોર્પોરેટ કંપની નથી કે હરીફ થઈને ઊભી રહીએ તો કાલ સવારે એકને ફાયદો ને એકને એકને નુકસાન થાય. અરે આવા તો સમય, તન, મન અને ધન ખર્ચીને સંસ્થાના આગેવાનો, સંસ્થાના ટ્રસ્ટીઓ કામ કરતા હોય છે. ત્યારે એકબીજી સંસ્થાને કોઈ પણ પ્રકારનો મતભેદ કે પૂર્વગ્રહ હોય એવું એવું બિલકુલ ના હોઈ શકે.